ભરૂચ વેજલપુર વાણિયાવાડમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને પોલીસે ઝડપી પાડ્યો હતો. અલગ અલગ વિદેશી દારૂની નંગ 103 બોટલ અને ટીન સહિત કુલ કિંમત રૂપિયા 98,230નો દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. ભરૂચ પોલીસ દ્વારા આગામી તહેવાર 31 ડિસેમ્બરને ધ્યાને રાખી લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર PM વાળાની નાની ટીમના પોલીસ ટીમ ભરૂચ શહેર વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે બાતમીદારની બાતમી મળેલ કે ભરૂચ શહેરમાં વેજલપુર વાણિયાવાડમાં રહેતો શૈલેષ માછી વિદેશી દારૂ મંગાવી તેના ઘરમાં સંતાડી રાખેલ છે. જે ચોક્કસ બાતમીના આધારે પોલીસે ટીમ એ છાપો મારતા ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના વેજલપુર વાણિયાવાડમાંથી બુટલેગરના રહેણાંક મકાનમાંથી અલગ અલગ વિદેશી દારૂની નંગ 193 બોટલો ટીન સહિત કુલ કિંમત રૂપિયા 98,230ના જથ્થા સાથે રોહિત ઉર્ફે શૈલેષ ભાણાભાઈ માછીને રંગે હાથ ઝડપી પાડ્યો હતો અને બી ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરી વધુ તપાસ આરંભી હતી.